Hello everyone, welcome and welcome back to my channel. Guys, part વનમાં તમે બધું જોઈ લીધું હશે. હવે પાર્ટ ટુમાં મોસ્ટલી વિદાયને બધું આવશે, જે તમને જોવાની બહુ મજા આવશે. તો વ્લોગ લાસ્ટ સુધી જરૂરથી જોજો અને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને બહુ જ બધો પ્રેમ આપજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
ये शोखी, ये शरारत, ये नफासत, नज़ाकत, ये शोखी, ये शरारत, ये नफासत न रात है जो बहुत खुश नसीब है, चाहे जिसे दूर से दुनिया, वो मेरे करीब है। कितना कुछ कहना है, फिर भी है दिल में सवाल कहीं। सपनों में जो रोज कहा है वो फिर से कहूँ या नहीं।
से भी अलग दिखती हो, मेरी नजर से तुमको दे।
Hello, hi Sukan, hi aunty, કેમ છો?
Hello, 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 hello. બસ, એકદમ ફાઇન.
મજામાં? આ મામી છે ને એમના સગા નાના સિસ્ટર છે અને એમનો દીકરો છે. શું કહેતો તો સુગન, બોલ.
તમારા બ્લોગ બહુ સારા હોય છે, જોઈને બહુ આનંદ થાય છે.
હે ને, હે ને, હે ને.
ડેલી પણ જોઉં છું. આવી રીતે તમે બનાવતા રહો. આ પણ જોવા છે.
અરે વાહ, thank you, thank you so much. અને હની જો હેરાન કરી રહી છે જબરી, હે ને?
અહીંયા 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 આના પર છે, આના પર છે.
સારા હોય છે ને, ગમે છે ને? હની જા જા.
આ મારી બેનપણી છે.
હા,
આની મમ્મી આની બેનપણી હતી.
યસ, બેનપણી અને બેન બંને બંને હે બંને.
બે.
You Finally આજે લાસ્ટ ડે, પછી તો આપણે ખબર નહીં યાર ક્યારે મળીશું.
fine.
હવે તો ડાયરેક્ટ કદાચ તારા મેરેજમાં કદાચ ને.
એટલે આજે હું એક્ઝેક્ટલી આજે હું વાઇબ લઈ રહી છું, મેરેજની વાઇબ. હવે નેક્સ્ટ ટાઈમ જ્યારે મળીશું ત્યારે મને લોડ હશે.
હા હા, કેમ કે એ બ્રાઇડ હશે. યસ, સો બી રેડી. હા, અને બી prepare.
I am so excited.
હેલો, બોલો, શું કહેતા હતા?
બહુ ફાઇન છે તારા બ્લોગો અને જોવાની મજા આવે છે અને હું પણ એમ કહું છું કે બધા જોવે.
Thank you.
બહુ સરસ હોય છે, સબસ્ક્રાઈબ કરે, જોવે અને લાઈક કરે.
Thank you, thank you so much.
બહુ જ મજા આવી જશે.
હે ને?
અમે તો Daily જોઈએ છે.
Thank you. હે ને?
બહુ એન્ટરટેનમેન્ટ હોય છે, બહુ મજા આવે છે.
હે ને?
Love you.
Thank thank you, thank you. નહીં, હે ને? આજે આપણી રુચિનો બી મને ત્યાંથી ફોન આવ્યો કે બહુ મજા આવી, તે મારો આમ ના કે સ્પેશિયલ મેમરી બનાવી દીધી મારા માટે.
ના ના, બહુ મજા.
નહીં?
અમે બધા મારી રુચિ બહુ યાદ આવે છે.
યસ, હા, જલ્દી જલ્દી આવશે હવે.
આવે
હા,
બધા જોવે અને તું બી અમારા તરફથી સંદેશો મોકલ કે અમે એને બહુ જ યાદ કરીએ છીએ.
હે ને?
હા,
હા, રુચિ, આજે બધા તને બહુ મિસ કરે છે.
રુચિ જો, રુચિ હોય ને તો
love you Ruchi.
Love you.
આમ એની હસી એની હસી જેવી છે ને કે આમ એ દેખાઈ આવે બધાને.
ગુંજી ઉઠે, હોલ ગુંજી ઉઠે.
Thank you
એમાં જો અમે બધા મળ્યા હોય તો તો આ હા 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 વાત જ કંઈક ઓર જ નહીં. We miss you Ruchi.
અમારે એની પર્સનાલિટી ને કિનલની પર્સનાલિટી બે એક સરખા જ છે બંને.
હે ને? હે ને?
બે સરખા જ છો, દેખાવ બી સરસ અને સ્વભાવ બી તમારા બેનો સેમ છે.
Yes, thank you, thank you so much.
છે તારે જોડે વાત કરવાની.
હે ને?
તને જોવાની અમે તો એમ જ જોઈએ કે ક્યારે તને અમે જોઈ શકીએ,
ઓ બાપરે, thank you.
કે ક્યારે Blog બને, ક્યારે અમે જોઈ શકીએ.
રોજ જે અપલોડ થાય નહીં, મન ખરેખર બધાના કમેન્ટ બી આવે કે આજે બ્લોગ કેમ નથી આવ્યો, કેમ નથી આવ્યો.
અમને બહુ મજા આવે. હા હા, અને જ્યારે અમે ફોન જોઈએ ત્યારે ફક્ત તારું જોવાનું મન થાય. ચલો કિનલનું કાઢીને જોઈ લઈએ.
હે ને? કિનલનો જોઈ લઈ. Thank you, thank you so much, thank you.
વેળા મિલનની આવી છે વેળા, કીધા માનો ન તેડા રે, જાન જોડીને આવ્યા રે રાજા, રાણી રૂપાળને લેવા રે, હૈયે હરખ. વેળા મિલનની આવી છે વેળા, કીધા માનો ન જામ જોડીને આવ્યા રે રાજા રાણી રૂપાળાને લેવા રે.
Hello hello, congratulation my cutie. How are you? How is your feeling right now? હવે આમ થોડી રિલીફ મળી, ફાઇનલી આટલા ફંક્શન પત્યા પછી તમે લોકો હવે મેરિડ કપલ થઈ ગયા છો,
યસ યસ,
હે ને? કેવું ફીલ થઈ રહ્યું છે?
મારે તો હજી ઘણી બધી ફિલિંગ છે. મારી વિદાય થશે હવે, એટલે મને બહુ ટેન્શન છે, બધું કેવું રહેશે.
હા, વિદાયની વિદાયનું ટેન્શન હોય આગમ? ના ના હોય, ના હોય, ટેન્શન ના લે, આગમ જોડે જશે, તને રડવા નહીં દે બહુ, હો ને, don't worry.
યસ,
અને બાય the way, આમ ના કહેવાય, મેરેજ પછીનું જે આખું રૂપ છે ને એ આખું બદલાઈ ગયું હો ભગુ, ખરેખર.
લાગ્યું એવું
આમ ના કહેવાય, આખું અલગ જ લાગવાનું, લુક ચેન્જ થઈ ગયો આગમનો પણ ને તારો પણ.
લુક ચેન્જ થઈ ગયો મારો. યસ, હે હની, અલગ લુક લાગે.
નહીં હની, આખો ગ્લો ચેન્જ ના થઈ ગયો?
હા,
હવે આમ મેરિડ લાગવા માંડી નહીં ભગુ આપણને?
લાગવા લાગી.
રિધિ, હવે ફાઇનલી ભગુની વિદાય થશે તો હવે તું રોઈ શકે છે. હવે તને હું બી ચૂપ નહીં કરાવું.
ના, પણ નહીં રોવું હવે. ત્યારે મને એવો ઇમોશનલ મુમેન્ટ આવી ગયો.
આમ ઇમોશન ઇમોશનલ મુમેન્ટ થઈ ગયો હતો. ભગુ કે રિધિનો ફેસ જેવો થઈ ગયો.
ફેસ તો થઈ ગયો છે.
તું માયરામાં બેઠી ને, સ્પેશિયલી કેમેરામેને પણ લીધું છે, તું જોજે. અને હર્ષ અને મેં પણ વ્લોગમાં લીધું છે.
રિદ્ધિ
બહુ જ રોઈ છે પરાણે, અમે ચૂપ કરાઈ છે ને, સિરિયસલી. તો તને ખબર, ખરેખર હોની બહુ જ રોઈ હતી એ ભગુ માયરામાં બેઠી ને ત્યારે. બોલ,
અત્યારે પણ હોતે બી રડવા લાગશે.
સમ મેરેજ જો તો આપણને આમ આપણા મેરેજની બસ આમ બહુ ડાયા ના થઈશ, ચલ.
ચોટી મસ્ત લાગે, મસ્ત લાગે, બહુ મસ્ત લાગે. આમ બસ આ સીધી રહ્યા તો બસ.
વાંદરો. તો તમે આમ મેરેજ જોવો છો તો આપણા મેરેજની યાદ આવે ખરી?
અભી હાલ શું નીચે યાદ કર્યા. મેં કહ્યું કિનોને હું પાંચ પાંચ દસ દસ મીટર મળવા આવતો હતો નરોડાથી.
નહીં યાર, ખરેખર અહીંયા એટલે હા, આપણે ઓલું તો ભૂલી જ ગયા કહેવાનું. આ જ હોલ હતો આજ આ જ
આ જ હોલ
જ્યાં મળ્યા હતા તમે લોકો.
હોલ હતો જ્યાં અમે મળ્યા ફર્સ્ટ ટાઈમ.
લાલાની
બંપુએ મને જોઈ હતી અને અહીંયા જ અમને કહેવાય એમનું ઓલું લક કામ કરી ગયું, પ્લસ ઓલું શું કહેવાય, પહેલી નજર કા પ્યાર યહાં પે ही हो गया था.
લક કામ કરી ગયું.
वायलेंस बच चुका था इधर, तो इधर नहीं पता था कुछ भी, पर इधर बच चुका इधर बच चुका था, इधर कुछ नहीं पता था.
એને તો કશી ખબર જ નહીં, એને તો કશી ખબર જ નથી કે હું એને જોઉં છું, લાઈક કરું છું.
હા, તે લવ સ્ટોરી વાળો બ્લોગ જોયો ને? હે ને, હે ને?
હા,
મજા આવી ગઈ ને.
નહીં, બહુ મજા આવી. આમ આવો કોઈના મેરેજ જોઈએ ને એટલે આપણા મેરેજનું બધું યાદ આવે નહીં?
હા તો અમે અત્યારે એ જ વાતો કરતા હતા.
તને શું યાદ આવે તારા મેરેજનું?
બહુ બધું, બહુ બધું.
હા, હે ને? શું
એવું કઈ સ્પેસિફિક અત્યારે યાદ ના આવે.
પણ આમ મેરેજની મુમેન્ટ પણ આમ મેરેજની મુમેન્ટ યાદ આવી જાય ખરી નહીં યાર?
સડન પૂછો તો યાદ ના આવે. હા, આઈ જાય, આઈ જાય
ઓલમોસ્ટ હજુ તો વર્ષ જ થયું છે, પણ આપણે તો કેટલું એન્જોય કર્યું નહીં યાર?
ઓલમોસ્ટ. હા, એ છે, મજા આવી ગઈ આપણે બે
બહુ નાચ્યા હતા નહીં આપણે?
બહુ નાચ્યા.
બહુ નાચ્યા,
હેમાંગને તો બહુ જ નચાય કે હારો માયરામાં જ નતો આવતો ને કેટલું નાચ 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 બાપા.
સૌથી વધારે નાચ્યા.
કાશ એ ટાઈમે મેં બ્લોગિંગ કર્યું હોત ને તો બહુ મજા આવત.
તમે લોકો એમને રાહ જોવડાવી હતી ને, એટલે હવે અમે એ વખતે અમે રાહ જોવડાવવા.
હા, આવતો જ નતો નહીં પેલા. હવે મનનો વારો છે.
મને ખબર નહીં ટોપિક શું ટોપિક શું ચાલે મને ખબર નહીં, પણ સાચી બરોબર, સાચી વસ્તુ.
ના, પણ ટોપિક કઈ નહીં, ટોપિક તારા મેરેજ નો ચાલે છે કે હવે આપણે તૈયારી કરીશું મનના મેરેજની.
બહુ વાર છે, મારા મેરેજ બહુ વાર છે, ત્રણસો પાસઠ
ના, બહુ વાર ના કરાય, ના કરાય.
પપ્પા બહુ વાર નહીં ને હવે.
દિવસ બાકી છે હજી.
અચ્છા, તો તો બહુ વાર છે.
બહુ વાર છે, ત્રણસો પાસઠ દિવસ બાકી છે હવે.
પપ્પા એમ કે બહુ વાર નથી હવે.
હેલો, હાય ઉન્નતિ, કેમ છે?
હાય, બસ મજામાં.
અમે અમને લોકોને હવે બ્લોગ લેવાનો ટાઈમ મળ્યો નહીં ઉન્નતિ, લગન પતે ને પછી હો ફ્રી થયા હો.
હા હા હા, એટલે હવે ટાઈમ મળે ને અત્યારે સવારમાં બધા કેટલા ફ્રી હોય.
શું જીજુ, મજામાં?
બસ એકદમ મજામાં.
કેમ છો?
બસ.
મેં કીધું જીજુ પતલા થઈ ગયા તો ઉન્નતિ શું કે ખબર છે કે આ જો ને આ.
હું જાડી થઈ ને.
મેં કીધું બધા આ રીઝન જ કેમ આપતા હોય નહીં ઉન્નતિ? ઉન્નતિના હાથનું જે પણ ખાય ને એ જાડું થાય ખરેખર.
જાડુ પણ અમે શું કઈ ગયા.
કેટલું એમ.
એમનું જમવાનું બહુ ટેસ્ટી હોય છે.
હા, ઉન્નતિના હાથનું જમવાનું બહુ ટેસ્ટ નહીં હે ને?
બહુ સરસ.
પિનલ બટાકા વાળા ખાવા આવવાની જ છે.
હા, જલ્દી જલ્દી.
ਸਾਰੀ ਖੇਡ ਲਕੀਰਾਂ ਦੀ, ਸਾਰੀ ਖੇਡ ਲਕੀਰਾਂ ਦੀ, ਗੱਡੀ ਆਈ ਟੇਸ਼ਨ ਤੇ ਅੱਖ ਭਿੱਜ ਗਈ ਵੀਰਾਂ ਦੀ। ਗੱਡੀ ਆਈ ਟੇਸ਼ਨ ਤੇ ਜਿੱਦਾਂ ਬਣੇ ਰਹਿਤੇ, ਜਿੱਦਾਂ ਕੁੱਕੜ ਬਣੇ ਰਹਿਤੇ, ਕਾਸ਼ ਨੀ ਦੁਪੱਟੇ ਵਾਲੀਏ, ਮੁੰਡਾ ਸਦਕੇ ਤੇਰੇ ਤੇ। ਕਾਸ਼ ਨੀ ਦੁਪੱਟੇ ਵਾਲੀਏ, ਮੁੰਡਾ ਸਦਕੇ ਤੇਰੇ ਤੇ।
આગમ કુમાર, હવે ભગુને તમને સોંપી છે અમે, બરાબર? હવે એને ટોટલી સંભાળવાની, સમજવાની બધી જવાબદારી તમારી છે, બરાબર? એને કોઈ પણ જાતનું કોઈ પણ પ્રોબ્લેમ ના થવો જોઈએ. દુઃખ તો જો કે તમે આપશો જ નહીં, એ તો અમને શ્યોરિટી છે, પણ કંઈ પ્રોબ્લેમ થાય, કંઈ બી હોય, શાંતિથી બે જણા સોલ્વ કરજો, અન્ડરસ્ટેન્ડિંગ વધારજો, લવ વધારજો અને God bless you both of you. Honey,
Bye Agam.
બસ હવે રડીશ નહીં.
મારું ઘર નજીક જ છે ને ભાઈ, પણ મારે ઘરે એવું લાગે કે તું ના આવી શકે, ના જઈ શકે, તો પછી છોકરી વિદાય છોકરી વિદાય થાય તો મને રડવું આવતું હતું, ના આવે એ છે જ ને એને હસતા હસતા.
શાંતિથી એકવાર મળીએ. પેલી મેં લઈ લઈશ યે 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 પ્રેમ.
ને એટલી સ્ટ્રોંગ છે મેન્ટલી. અમારે હની રિદ્ધિ રડ રડ કરે છે. મેં જેટલું રડવાનું હતું ને એ બધું ઉપર રડી લીધું. ઓ મને રિદ્ધિ રડવું નહીં આવતું, કેમ કે ભગુન મેં એટલી સ્ટ્રોંગ જોઈ અને ખુશ જોઈને એટલે મસ્ત મન ભરાઈ ગયું. પણ હવે તમે લોકો ના રડશો હની, ભગુ.
નહીં રિદ્ધિ, હવે નહીં, હવે નહીં, હવે નહીં.
હવે નહીં, જો બ્રાઇડ જ ના પાડે છે આપણી કે હવે ના રડશો. ચલો ભગુ, નહીં મજા આવી.
મને બહુ ગમ્યું, બહુ જ ગમ્યું. માર હની મારી
આપણે બે વર્ષ બે દિવસ બે વર્ષ કે બે બે દિવસ જોડે રહ્યા, બધું એન્જોય કર્યું અને જેટલા બી બ્લોગ જોતા હશે ને બધાને મજા આવી હશે.
જોડે રહ્યા, મજા આવી, મજા આવી હશે.
હા
અને મારી ભગુ ચાલી સાસરે.
હો, ભગુ ગઈ ચાલી સાસરે.
ખુશ રહીને ચાલી.
હો, ખુશ ખુશાલ, બસ આવી જ રીતે આખી જિંદગી હેપી હેપી સ્ટ્રોંગ અને ના કહેવાય જોડે જોડે રહેજો એવી અમારી બ્લેસિંગ્સ.
હા, શુભકામનાએં,
શું કેવું રિદ્ધિ? શુભકામના.
શુભકામનાએં. કઈ કેવું છે બેન માટે?
Will miss you so much Bhagu, તારું ધ્યાન રાખજે અને બહુ જ યાદ આવશે તારી, પણ <laughs> આઈ એમ શ્યોર તું મારથી નિયર.
હમ એ વિયર્ડ, એના એની શું કહેવાય, વિયર્ડ કમેન્ટો, વિયર્ડ વિયર્ડ મસ્તી યાદ આવશે નહીં આપણને.
વિયર્ડ કમેન્ટ, વિયર્ડ મસ્તી.
એના જેવું તો કોઈ ના હોય, એની જોડે મસ્તી કરવાની જ મજા આવે
કોઈ ના હોય, કોઈ ના હોય. હવે
મજા આવે, ખીજાવાની મજા આવે.
નહીં હની? ખીજાવાની મજા આવે નહીં ભગુ?
બોલો, કોલ કોલ જેટલા આવશે.
હા, બહુ જ સરસ સ્વભાવ છે તારો તું યાર, તારા સ્વભાવને કેવું પડે.
હસતો ચહેરો અને જાય છે તો હસતી હસતી જાય છે.
હસતો ચહેરો જાય છે, એ એ જ બહુ મોટી વાત છે.
એટલે અમે તો બહુ ખુશી, મોટી વાત છે કે આટલા બધા રોવે છે પણ એ બિલકુલ નહીં આંખમાં આંસુ નીકળે.
હા, ના, એ એના પપ્પા જોડે બહુ રોઈ નહીં, બહુ રડી.
અંદરથી રોઈ પણ પણ
અમે બધા રડીએ એ બધું તને સહન થઈ જાય.
પણ પપ્પાની વસ્તુઓ આખી અલગ છે, પપ્પા ના રડવા.
હા, એ એ એ અલગ કહેવાય. ચલો, કઈ નહીં, bye bye, God bless you, bye.
Bye, thank you.
ચલો, હવે તમે બી ચૂપ થઈ જાઓ. તમારો મેકઅપ જો, મેકઅપ તો જો, બે જણા ભૂત બની ગયા છો. બસ હવે ભગુ ખુશ છે ને એ જોઈને આપણે બધા ખુશ થઈ જાય. બસ તો ભગુ, બાય બાય. જેમ બે બે ભગુ હો બેટા, જેમ બે
Bye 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 bye.
જેમ બે હા, જેમ બે. ટાટા ટાટા મામા, આગમ ટાટા, જય શ્રી કૃષ્ણ, બાય.
બાય ટાટા, જય શ્રી કૃષ્ણ.
ચલ બાય. રોતી નહીં,
Bye bye.
રોતી નહીં હા હવે. હા ને, we four are forever અને always.
Hello, bye bye, અમે જઈએ છીએ હવે.
Bye bye. Okay.
Bye Harsh, જેમ બે હા, એ કામ પૂરું કરી દીધું.
બાય.
અમે ઘરે આવી ગયા છીએ અને જે મોસ્ટ ડિફિકલ્ટ કામ હોય ને એક લેડીઝ માટે, એક તો પાર્લરમાં જઈને રેડી થવાનું હોય અને સેકન્ડ થિંગ is that આ બધું રિમૂવ કરવાનું હોય, જેમાં અડધો પોણો કલાક લાગશે. એટલે આ બધું, મતલબ આ બધું રિમૂવ કરીને હું તમને જલ્દી જલ્દી મળું. So guys, finally makeup, outfit બધું મેં ચેન્જ કરી દીધું છે અને સાથે સાથે મારો અવાજ પણ ચેન્જ થઈ જ ગયો છે. અને હોપ સો કે જે આ મારી કઝિનના વેડિંગનો વ્લોગ હતો એ તમને ગમ્યો હશે. અને હજુ તો ના કહેવાય, મારા દિયરના જે મેરેજ છે રાજકોટ, એ તો તમને જોવાની બહુ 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 મજા આવવાની છે. તો અમે લોકો આ વ્લોગ કાલે આવશે, એટલે તમે લોકો પરમ દિવસે જોશો. ત્યાં સુધી તો હું રાજકોટ પહોંચી ગઈ હોઈશ. તો એને પણ એટલો જ પ્રેમ આપજો અને thank you so much guys આટલો બધો પ્રેમ આપવા માટે. અને આટલું બધું ના કહેવાય, આમ મારા રિવ્યૂ વ્લોગના સાંભળું છું બધા થ્રુ અને આમ એવું પ્રાઉડ ફીલ થાય છે મારી સેલ્ફને કે હું આટલી મહેનત કરી રહી છું અને તમને બધાને એન્ટરટેન કરી રહી છું અને તમને બધાને પણ મારા વ્લોગ એટલા જ ગમે છે. So thank you so much guys, બસ આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. અને હોપ સો કે આ જે વેડિંગ સિરીઝ હતી ને એ તમને ગમી હોય. ગમી હોય તો લાઇક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much, bye bye.